હેલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હું છું ધ્રુવીલ સર અને Gyanjyot Group Tution ની આ એજ્યુકેશનલ ચેનલ પર ધોરણ 8ના દરેક વિદ્યાર્થી મિત્રો, એમના વાલી મિત્રો અને ગુજરાતના તમામ શિક્ષક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યાર સુધી મેં જેટલા ભાગ અપલોડ કર્યા છે યુટ્યુબ પર, આશા રાખું તમે જોયા હશે, તમને મજા આવી હશે. આજે એક નવો ભાગ લઈને આવી રહ્યો છું, અમીબામાં દ્વિભાજન. મોસ્ટ આઈએમપી પ્રશ્ન આકૃતિ સાથે હું લઈને આવી રહ્યો છું તમારી સમક્ષ. સૌપ્રથમ આકૃતિ જોઈએ આપણે. આ છે બેટા અમીબા. સર, આવી કેવી આકૃતિ? અમીબાની કોઈ આકૃતિ ફિક્સ ના હોય. તમે કોઈ પણ આવો ગોળાકાર દોરી શકો, કારણ કે પોતે પોતાનો આકાર સતત બદલતું રહે છે. અમીબાનું આ જે ડાર્ક કરીને દોરેલું છે એનું કોષ કેન્દ્ર છે, એની આજુબાજુ જે છે એ કોષ રસ છે. ઓકે, હવે સૌ પ્રથમ એક અહીંયા કેટલી અમીબા છે? એક. કેટલી થઈ જાય છે? બે. તો જો અહીંયા અમીબા, કોષ કેન્દ્ર, કોષ રસ. હવે બેટા શું થાય છે? ધીમે ધીમે કોષ કેન્દ્રનું શું થાય છે? વિભાજન. જો અહીંયા કેટલા કોષ કેન્દ્ર છે? એક. એમાંથી કેટલા થઈ ગયા? બે. કોષ કેન્દ્ર જેમ જેમ છૂટા પડે છે, કોષ કેન્દ્રનું જેમ જેમ વિભાજન થાય છે તેમ તેમ એની આજુબાજુ બેટા કોષ રસ પણ છૂટું પડતું જાય છે. જો અહીંયા તમે બંને કોષ કેન્દ્ર અલગ થઈ ગયા, તેની આજુબાજુ પોત પોતાનો કોષ રસ પણ અલગ થઈ ગયું. તો અહીંયા લખ્યું જો, અમીબા એક કોષી પ્રાણી છે, આ એમસીક્યુમાં આવે. દ્વિભાજનની શરૂઆત ક્યાંથી થાય બેટા? મોસ્ટ આઈએમપી, કોષ કેન્દ્રથી શરૂ થાય છે. હવે અહીંયા દ્વિભાજન કેમ લખ્યું? ભાજન એટલે ભાગ પડવા, દ્વિભાજન બે. કોષ કેન્દ્ર છે કેટલા? એક. એમાંથી કેટલા ભાગ પડ્યા? બે. નેક્સ્ટ, સૌ પ્રથમ કોષ કેન્દ્રનું વિભાજન થાય છે. થઈ ગયું કોષ કેન્દ્રનું. ત્યારબાદ કોષ રસનું વિભાજન થાય છે. ફરી બોલો, અમીબા એક કોષી પ્રાણી છે. દ્વિભાજનની શરૂઆત કોષ કેન્દ્ર થાય છે. સૌપ્રથમ કોષ કેન્દ્રનું વિભાજન થાય છે, ત્યારબાદ કોષ રસનું વિભાજન થાય છે. હવે જોજો, કોષના વિભાજનથી ઉત્પન્ન થતા બંને ભાગમાં, કોષનું વિભાજન થઈ ઉત્પન્ન થતા બંને ભાગ, આ પહેલો ભાગ અને આ બીજો ભાગ, બંને ભાગમાં કોષ કેન્દ્ર પણ છે અને કોષરસ, કોષ કેન્દ્ર અને કોષરસ વહેંચાઈ જાય છે. નેક્સ્ટ, આમ પિતૃ અમીબા. હવે યાદ રાખો સર, પિતૃ કેમ? મારો પહેલો લેક્ચર જોયો, મેં અહીંયા લખેલું અલિંગી લિંગી.
લિંગીમાં બે પિતૃ ભાગ લે. આપણામાં મમ્મી અને પપ્પા, નર અને માદા, એ વચ્ચે પ્રજનન થઈ એક સંતતિ બને. જ્યારે અહીંયા કેવું છે? એક પિતૃ છે, જે આ મુખ્ય છે, આ મમ્મી પપ્પા છે, એમાંથી કેટલી અમીબા બની? બે. તો આ શું કહેવાય? સંતતિ. આને શું કહેવાય? સંતતિ. આને શું કહેવાય? પિતૃ અમીબા. તો જો આમ એક પિતૃ અમીબામાંથી બે સંતતિનું નિર્માણ થાય છે. આમ આવી અલિંગી પ્રજનન પદ્ધતિને દ્વિભાજન કહે છે. મિત્રો, ફરીથી એકવાર શોર્ટમાં સમજાવી દઉં. સૌપ્રથમ શું છે? કોષ કેન્દ્ર. કોષ કેન્દ્રનું સૌપ્રથમ શું થાય? વિભાજન થાય. કોષ કેન્દ્રનું વિભાજન થયા પછી સાથે સાથે કોષ રસનું પણ વિભાજન થઈ જાય. હવે જે બંને ભાગ પડ્યા, બંને ભાગમાં કોષ કેન્દ્ર, કોષ રસ, કોષ કેન્દ્ર, કોષ રસ, બંને શું થઈ જાય બેટા? વહેંચાઈ જાય. અને આમ છેવટે એક પિતૃ અમીબામાંથી બે બાળ અમીબાઓનું નિર્માણ થાય છે. આ પદ્ધતિને દ્વિભાજન કહે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, વિડીયો અહીં અંત સુધી રાખું છું. જો બેટા તમે સુરતમાં રહેતા હોય, અલથાણ વિસ્તારમાં રહેતા હોય, તો મારા ઓફલાઈન સેન્ટરનું એડ્રેસ છે 143, 144, ટાઈમ્સ વર્લ્ડ કોમ્પ્લેક્સ, એટલાન્ટા શોપિંગ મોલની એક્ઝેક્ટ સામે, અલથાણ, સુરત. મારું જે ઓફલાઈન સેન્ટર છે એની આજુબાજુના વિસ્તારના નામની વાત કરું તો વેસુ છે, ભટાર, પાંડેસરા, ઉધના, બમરોલી અને ન્યૂ અલથાણ, આ 6-7 વિસ્તારો આવેલા છે જે મારા ઓફલાઈન સેન્ટરથી 5થી 7 કિલોમીટર અંતરે છે. અને જો તમે વિડીયો જોઈ રહ્યા છો અને તમે મારા ઓફલાઈન સેન્ટરથી 5થી 7 કિલોમીટર દૂર રહેતા હો તો અવશ્ય મારા ઓફલાઈન સેન્ટરની મુલાકાત લો. ઓકે, ભારત માતાની જય, જય જય ગરવી ગુજરાત, જય વિજ્ઞાન. સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લેજો.